Hello friends, welcome back to Rasoi House. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ કે ફુદીનાને આપણે સ્ટોર કઈ રીતે કરી શકીએ છીએ. 15 દિવસથી લઈને 1 મહિના સુધી ફુદીનાને આપણે કઈ રીતે ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ અને એકદમ ફ્રેશ ફુદીનો રહેશે. અને એક જુડી મેં અહીંયા આગળ મિત્રો લીધી છે અને આ બધા જ ફુદીનાને આપણે ગ્રીન અને એકદમ ફ્રેશ 15 દિવસ મહિના સુધી કઈ રીતે રાખી શકીએ છીએ, તો એ હું તમને તમારી સાથે સિક્રેટ ટિપ્સ તમારી સાથે શેર કરવાની છું. તો આજનો વિડીયો મિત્રો સારો લાગે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો મિત્રો, અહીંયા આગળ આપણે ફુદીનાને માટી કે પાણી અને સૂર્યપ્રકાશ વગર ઉગાડી કઈ રીતે શકીએ છીએ, તો એ પણ હું તમને આ વિડીયોમાં આગળ જણાવવાની છું. તો વિડીયોના એન્ડ સુધી જરૂરથી બના રહેજો. તો મિત્રો, અહીંયા આગળ આપણે એક બાઉલ મેં અહીંયા લઈ લીધો છે અને આપણે આ ફુદીનો જે છે એક એકદમ ફ્રેશ ફુદીનાનો લેવાનો છે અને ફુદીનાને આપણે સાફ કરી લેવાનો છે, એટલે કે ફુદીનાની દાંડીમાંથી પાંદડાને આપણે અલગ કરી લેવાના છે. તો આ જ વિડીયોમાં મિત્રો તમને હું એક ટીપ એ પણ આપીશ કે એક સાથે આપણે ફુદીનાની જે દાંડી છે એમાંથી પાંદડાને આ રીતે એક એક છૂટા ના પાડવા પડે તો એક સાથે કઈ રીતે આપણે અલગ કરી શકીએ છીએ. તો જો આ રીતે એક દંડી લઈને આપણે એક એક પાંદડાને અલગ કરવા બેસીશું તો ખાસો બધો આની અંદર સમય જતો રહે છે અને ટાઈમ પણ ખાસો લાગે છે. તો એક ટ્રીક તમારી સાથે હું અહીંયા આગળ બતાવવાની છું. તો જો આ આપણે શું કરવાનું છે કે એવી દંડીનો ઉપયોગ કરવાનો છે કે જે જાડી હોય. તો આ રીતે આપણે આ પાતળી દંડી છે, પણ જાડી દંડી જ્યારે તમે મિત્રો લેશો ને તો જ આ ટ્રીક જે છે એની ઉપર યુઝ કરી શકો છો. તો જો આ રીતે એક દંડી લેવાની છે અને કેવી રીતે લેવાની છે કે જેની ડાળી હોય ફુદીનાની એ જાડી હોય તો આ ટ્રીક આની પર જ તમે ઉપયોગ કરી શકો છો. જો આ રીતનો જાડો ફુદીનાની દાંડી હોય તો ઉપરનો જે ભાગ છે આપણે આ રીતે તોડી લેવાનો છે સૌથી પહેલાં. તો આ રીતે બે પાન હોય કૂણા તે તોડી લેવાના છે દાંડી સાથે અને ઊંધો નહીં, રિવર્સમાં આપણે છે ને એને ખેંચવાનું છે. આ રીતે ઉપરથી પકડી લઈને નીચેની તરફ સરકાઈને ખેંચવાનું છે, તો બધા જ પાન જે છે એ દાંડીથી અલગ થઈ જશે. જો એકદમ સરળ ટેકનિક છે, તો આ ટેકનિકનો ઉપયોગ જરૂરથી કરીને તમે ટ્રાય કરજો મિત્રો, કારણ કે આટલા બધા ફુદીનાને એક એક આપણે પાંદડા અલગ કરવા બેસીશું તો ખાસો બધો આપણો સમય જતો રહે છે. તો આ ટ્રીકનો ઉપયોગ જરૂરથી કરજો. જો આ રીતે ઉપરના કૂણા પાન તોડી લેવાના છે અને રિવર્સ આપણે પાછળની સાઈડ આપણે પાંદડાને ખેંચવાના છે અને જે જાડી જાડી દંડી હોય તેમાં જ આ ઉપયોગ થશે મિત્રો આ ટ્રીકનો, કારણ કે પાતળી દંડી હોય તો આપણે ખેંચવા જઈશું તો એ તૂટી જશે. તો આ રીતે મોટી મોટી જે જાડી દંડી આપણી ડાળી હોય તો એ ડાળી સૌથી પહેલાં આપણે એના પાન અલગ કરી લેવાના છે. જો આ રીતે ખેંચીશું એટલે બધા જ પાન આ ઓટોમેટિક અલગ થઈ જશે. તો આ ટેકનિકનો ઉપયોગ જરૂરથી કરજો મિત્રો. તો આ રીતે જો ખાસા બધા આપણી પાસે ફુદીનાની જુડી છે મિત્રો, અને ખાસ કરીને 2થી 3 જ દિવસમાં જે ફુદીનો છે એ ચીમરાઈ જતો હોય છે ફ્રીજમાં રાખવા છતાં પણ. હું આજે તમારી સાથે એવી ટ્રીક શેર કરીશ કે જેનાથી તમે 15 દિવસ કે 1 મહિના સુધી આ પાંદડા જે છે આવાના આવા રહેશે. તો જો આ રીતે બધા જ પાનને આપણે અલગ કરી લેવાના છે સૌથી પહેલાં. અને અહીંયા આગળ મેં એક જુડીને 2 જુડી લાવી હતી ફુદીનાની, કારણ કે મારે વિડીયોમાં તમારે બતાવવાનું હતું કે કઈ રીતે આપણે અલગ કરી શકીએ છીએ ફુદીનાને અને સ્ટોર પણ કઈ રીતે કરી શકીએ છીએ. તો આ જ રીતે મિત્રો બધા જ પાનને આપણે અલગ કરી લેવાના છે. અને બીજી ટ્રીક હું તમારી સાથે જે શેર કરીશ મિત્રો કે ફુદીનાને આપણે કઈ રીતે ઘરે ઉગાડી શકીએ છીએ માટી વગર. તો જો આ રીતે આપણે જે ફુદીનો ઉગતો હોય ને વચ્ચેથી, એવા દાંડી, જાડી દાંડીનો જ આપણે લેવાની છે, તો જ આપણો જે ફુદીનો છે એ ગ્રો કરી શકશે. અને એ બી પાણીમાં આપણે ઉગાડવાનો છે. તો કઈ રીતે હું તમને બતાવીશ. જો આ રીતે જાડી દંડી હોય ને જ્યાં ઉગતી હોય ને, જે નવી નવી કૂંપણ ફૂટતી હોય ફુદીનાની, બસ એવી આપણે દંડીનો ઉપયોગ કરવાનો છે. અને આ રીતે જે મોટી મોટી જાડી દંડી હોય ને એ જ દંડી લઈને આપણે 10થી 12 આપણે એવી દંડી લઈને અલગ કરી લેવાની છે. જો વચ્ચેથી આ રીતે ફુદીનો ઉગતો હોય ને એવી દંડી લેવાની છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યાંથી કૂંપણમાંથી ફુદીનો ઉગતો હોય ને એવા ફુદીનાનો ઉપયોગ કરશો તો જે ફુદીનાના પાન છે એ જલ્દી ગ્રો કરશે અને જલ્દી ઉગશે. તો જો આ રીતે મેં મિત્રો બધા જ પાનને સૌથી પહેલાં તો આપણે દાંડીમાંથી અલગ કરી લીધા છે અને જે કુમળા પાન ફૂટતા હોય ને એ દાંડી અલગ રાખી છે મિત્રો. અને જે પાતળી પાતળી દંડી છે એનો વેસ્ટ કરી એટલે કે ફેંકી દેવાની છે એ દંડીને. તો જો આ રીતે બધી જ દંડી મેં અલગ કરી લીધી છે કે જે જાડી છે એ આનો ઉપયોગ કરીને જ આપણે ફુદીનાને ઉગાડી શકીએ છીએ. તો કઈ રીતે, તો વિડીયોમાં આગળ સુધી ત્યાં મિત્રો બન્યા રહેજો. તો આ વીડિયો હું તમને જણાવીશ કે કઈ રીતે આપણે ફુદીનાને ઉગાડી શકીએ છીએ ઘરે, એ બી સૂર્યપ્રકાશ વગર, માટી વગર કઈ રીતે ઉગાડી શકીએ છીએ. જો આ રીતે આપણે બધા જ ફુદીનાની જે દાંડી છે, જો બધી તમને બતાવું તો આ રીતે બધા જ ફુદીનામાંથી જે કૂંપણ ફૂટે છે ફુદીનાની એવી આપણે દાંડી લેવાની છે. તો જો આ દંડી જે છે એને એક પ્લેટમાં હું અલગ નીકાળી લઉં છું અને 10થી 12 દંડી મેં અહીંયા આગળ લઈ લીધેલી છે. અને જેમ કૂંપણ ફૂટતી ના હોય એવી દંડીને મિત્રો ખાસ આપણે અલગ કરી લેવાની છે, કારણ કે એ દંડીનો ઉપયોગ આમાં નહીં થાય. તો આ રીતે જે છે સૌથી પહેલાં બધા જ પાનને આપણે અલગ કરી લેવાના છે અને થોડાક જ સમયમાં આ બધા પાન અલગ થઈ જાય છે. તો મેં જે ટ્રીક બતાવી એનો ઉપયોગ પણ જરૂરથી કરજો મિત્રો. તો સૌથી પહેલી ટ્રીક તમને હું બતાવું કે આપણે ઘરે કઈ રીતે ફુદીનાને ઉગાડી શકીએ છીએ માટી વગર. તો આ રીતે મેં એક કાચનો ગ્લાસ લીધો છે. તમે આ રીતે સ્ટીલનો ગ્લાસ હોય તો એનો પણ ઉપયોગ કરી શકો છો. ઇવન તમારી પાસે પ્લાસ્ટિકની બોટલ હોય તો એ પ્લાસ્ટિકનો બોટલનો પણ ઉપયોગ કરીને તમે ફુદીનાને વાવી શકો છો. તો આ રીતે મેં કાચનો ગ્લાસનો અત્યારે ઉપયોગ કર્યો છે. તો આ કાચના ગ્લાસમાં આપણે થોડુંક પાણી ભરી લેવાનું છે સૌથી પહેલાં. અને આ જે દંડી છે આપણે ફુદીનાની ડાળીઓ લીધી છે, એ ડાળીઓને ઇવન કરી લેવાની છે આ રીતે નીચેથી, અને જે પાતળી પાતળી એકાદ બે આવી ગઈ હોય તેને અલગ કરી લઈશું. તો આ રીતે આપણે ડાયરેક્ટ પાણીમાં નથી ઉગાડવાનો. શું કરીશું તો આપણે એક શેપ આપીને આ દંડી જે છે બધી ડાળીઓ છે ફુદીનાની એને કટ કરવાનું છે. તો આ રીતે જુઓ, એક સરખી આપણે બધી જ ડાળીને કરી લેવાની છે અને આ રીતે ક્રોસમાં આપણે એને કટ બેસાડવાનો છે, એટલે કટ કરી લેવાની છે આ રીતે પુદીનાને. અને આ રીતે કટ કરશો તો જ આપણો ફુદીનો જે છે એ ઉગશે. અને ડાળીઓ પણ મિત્રો તમે જોઈ શકો છો એકદમ બધી કૂણી કૂણી છે, તો એકદમ સરસ સરળતાથી કટ પણ થઈ જાય છે. હવે આ જે દંડી છે મિત્રો એને સાથમાં આપણે એક સાથે પકડી લેવાની છે. તમે દોરાની મદદથી અહીંયા આગળ ગાંઠ પણ બાંધી શકો છો. અહીંયા આગળ મેં અત્યારે ગાંઠ નથી બાંધી, એકદમ ખુલ્લા જ રાખ્યા છે. અને આ બધી જ ડાળીઓને છે આપણે પાણીની અંદર મૂકી દઈશું. જો આ રીતે આપણે જે પાણી ભરેલો ગ્લાસ છે અથવા તો તમે બોટલનો ઉપયોગ પણ કરી શકો છો. અને આ થોડાક જ દિવસોમાં તમે જોશો કે ફુદીનાના પાન જે છે એ ફૂટવા લાગશે આની અંદરથી અને બિલકુલ પણ ચીમરાતો નથી ફુદીનો. આ રીતે તમે કમસે કમ 10થી 15 દિવસ સુધી તમે આને સ્ટોર કરીને મતલબ રાખી શકો છો કે ઠંડુ વાતાવરણ હોય કે જ્યાં સનલાઇટ ના આવતી હોય એવી જગ્યા પર તમારા રસોડામાં કોર્નરમાં મૂકી દેવાનો છે. અને બિલકુલ પણ પાણી ચેન્જ નથી કરવાનું મિત્રો. એકદમ લાગે કે બહુ ડોરું થઈ ગયું છે કે 10થી 15 દિવસ પછી તો તમે એને ચેન્જ પણ કરી શકો છો. તો આ રીતે આપણે રસોડાના કોઈ પણ કોર્નરની અંદર આપણે ફુદીનાના આ જે ડાળીઓ છે એને પાણીમાં બોળીને મૂકી રાખવાની છે. તો તમે જોશો કે 15થી 20 દિવસમાં એકદમ કૂણા કૂણા જે પાન છે એ ઉગવા લાગશે. હવે મિત્રો એક બીજી ટ્રીક તમારી સાથે શેર કરું કે જે આપણો ફ્રેશ ફુદીનો હોય છે કે એને આપણે કઈ રીતે સ્ટોર કરી શકીએ છીએ ફ્રીઝમાં. તો આ રીતે આપણે કોઈ પણ પ્લાસ્ટિકની થેલી લઈ લેવાની છે. જો આ રીતે આપણે ઘરમાં અવેલેબલ તો હોય જ પ્લાસ્ટિકની થેલી, તો આ રીતે બરોબર આપણે ધોઈને સાફ કરી લેવાની છે આ થેલીને. અને આ થેલીની અંદર આપણે જે ફુદીનાના પાન છે એને આપણે રાખવાના છે. તો આ રીતે જુઓ, અને પાનને બરોબર ધોઈને તમારે સૂકવવા હોય તો તમે એ પણ કરી શકો છો. મેં અત્યારે ધોયા નથી, એમને એમ જ આપણે એને સ્ટોર કરીએ છીએ. તો જો આ રીતે બધા જ પાનને આપણે થેલીમાં ભરી લઈશું અને આ થેલીને આપણે એકદમ ફ્રીઝમાં મૂકવાની છે, ફ્રીઝરમાં નથી મૂકવાની. તો આ રીતે આપણે એને ગાંઠ બાંધી લઈશું ટાઈટ, અને જ્યારે પણ આપણે ઉપયોગ કરવો હોય ત્યારે એક એક કે બે બે પાન લઈને આપણે ફુદીનાનો ઉપયોગ કરી શકીએ છીએ. જો આ રીતે આપણે ગાંઠ બાંધી દેવાની છે ફુદીનામાંની કોથળી પર. આ રીતે આની અંદર હવા પણ ભરાઈ જાય છે થેલીમાં. તો આવું હોય તો બી ચાલે અને હવા ના હોય તો પણ ચાલે મિત્રો, પણ ફ્રીઝરમાં આપણે નથી મૂકવાની. આ થેલીને આપણે ફ્રીઝમાં મૂકવાની છે. ઘણા લોકો ફ્રીઝરમાં મૂકી દે છે, તો ફ્રીઝરમાં નહીં મૂકવાની મિત્રો, ફ્રીઝની અંદર નીચે ફ્રીઝમાં જ મૂકવાનું છે. અને આ થેલી તમે મૂકી રાખશો તો 1 મહિના સુધી આપણો ફુદીનો જે છે એકદમ ગ્રીન અને ફ્રેશ રહેશે. તો આ ટ્રીકનો ઉપયોગ કરીને મિત્રો તમે જરૂરથી જોજો, આ પાન છે એક આવા ને આવા ફ્રેશ રહેશે. અને ઇવન તમે મહિનાથી ઉપર પણ આ રીતે સ્ટોર ફુદીનો રહે છે.
તો આ થઈ ગઈ એક ટ્રીક કે હવે આપણે ફ્રીઝમાં કઈ રીતે ફુદીનાને સ્ટોર કરીએ છીએ. તો બીજી ટ્રીક તમને બતાવું કે ફુદીનાના પાનને આપણે એકદમ ફ્રેશ 15થી 20 દિવસ સુધી કઈ રીતે રાખી શકીએ. તો એક આપણે આવી રીતે પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લેવાનો છે અને મારી પાસે તો ડબ્બો હતો જ, ત્યાંની ઉપર એક ઢાંકણું જે છે એ ઢાંકણા ઉપર મેં હોલ કરેલા છે. તો 4 હોલ કરીને રાખ્યા છે. તો તમારે હોલ ના કરવા હોય તો પણ ચાલે, એવું કંઈ જરૂરી નથી કે હોલ કરવા પડે, પણ હોલ હશે તો આની અંદર પાણી નહીં ભરાય અને ફુદીનો જલ્દી ખરાબ નહીં થાય. તો આ રીતે એક ડબ્બો લાવીને રાખવાનો અને એની ઉપર હોલ કરી દેવાના 1-2. પછી આપણે એ ડબ્બો જે છે એ ડબ્બાને સરસ રીતે સાફ કરી લેવાનો છે અને કોઈ નેપકિન લેવાનો છે અથવા તો કોઈ ટિશ્યુ પેપર પણ તમે લઈ શકો છો અને એની અંદર ડબ્બામાં આ રીતે મૂકીને એની ઉપર ફુદીનાને મૂકવાના છે. પણ આ રીતે તમે ફુદીનો આ રીતે ના મૂકવો હોય તો પણ ચાલે છે, નેપકિન કે ટિશ્યુ પેપર ના મૂકો તો પણ ચાલે. જો તમારા ઢાંકણા ઉપર હોલ હોય તો આ રીતે ના મૂકો ટિશ્યુ પેપર કે નેપકિન તો ચાલે છે, પણ હોલ ના હોય તો તમારે બિલકુલ મૂકવાનો છે ટિશ્યુ પેપર, કારણ કે એની અંદર જો પાણી વળશે તો ફુદીનો જે છે એ ખરાબ થઈ જશે. એટલે પ્લાસ્ટિકની જે આપણી ડબ્બો હોય તો ડબ્બા ઉપર તમારે હોલ કરી જ દેવાના મિત્રો. અને આ રીતે તમે જોઈશો મિત્રો કે આ ડબ્બો જે છે એ આ રીતે ડબ્બાને ઢાંકીને આપણે ફ્રીજની અંદર 15થી મહિનો કે 20 દિવસ સુધી પણ આપણો આ ફુદીનો જે છે એકદમ ફ્રેશ અને લીલો રહે છે. તો આ ટ્રીક મિત્રો તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને બધા જ ટ્રાય પણ જરૂરથી કરજો. તમે લોકો ક્યાંથી વિડીયોને જોવો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી લખો કે તો મને ખબર પડે કે મારા વીડિયો કોણ કોણ જુએ છે. તો જો આ રીતે ડબ્બો જે છે એ ડબ્બાને આપણે ઢાંકીને ફ્રીજની અંદર આપણે એને સ્ટોર કરી લેવાનો છે અને જ્યારે પણ ઉપયોગ કરવો હોય તો ખોલીને આપણે ઉપયોગ કરી લેવાનો છે. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો કે આ ફુદીનાને સ્ટોર કરવાની અને ઉગાડવાની રીત કેવી લાગી એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. અને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો પોતાના ફેમિલી ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો અને વધુને વધુ શેર પણ કરજો અને લાઇક કરો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીશું આપણે નેક્સ્ટ કુકિંગ વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.